Hello, welcome back new video, આપ સભી કા સ્વાગત હે ન્યૂ બ્લોગમાં. તો જય માતાજી. તો અમે હેને વાડીએ જવાનો પ્લાનિંગ કરી છે અને જો આપણે જગ્ગુભાઈ ને કેવલભાઈ આવ્યા છે અને અમે બધા અહીંયા બેઠક કરી છે કેબીને. તો અમે અહીંયા બેઠક કરીને પ્લાનિંગ કરી છે કે હવે હું ચા પીવા ભાગું, તો હું ભાગ્યો છું વાડીએ ચા પીવા. અને જો હું આજે ચા પીવાનો પ્લાન થઈ ગયો છે અને અમે જો ઠેલી બેલી લઈને હું ભાગ્યો છું ચા પીવા અને હું વાડીએ નીકળી ગયો છું અને વાડીએ પહોંચીને હું તમને બતાવીશ. અને જો હું વાડીએ પણ પહોંચી ગયો છું, ઠેલી પણ હાથમાં લઈ લીધી છે. અને જો આપણે કાકા આવી ગયા છે કે હાલો આપણે ચા પીવા ભેગા આપણે બે જઈએ. એ મારા ઘરેથી ભેગા બેસી ગયા છે કે હાલ હું પણ વાડીએ આવું. એને ઠેચરમાં જવાનું છે વાડીએ બીજાની, એટલે હું જ અહીંયા વાડીએ આવી ગયો છું. અહીંયા મરચી પણ વાવી દીધી છે. મરચી થઈ જાય એટલે આપણે શિયાળામાં ભજીયા જ કરવાના થાય છે, બીજું કાંઈ ખાવાનું ખાવાનું છે નહીં. ને જો આપણે અહીંયા વાડીએ પહોંચી ગયા છે, સુંદર વાડી છે આપણી, કાંઈ નો ઘટે આપણી ઓયડી છે. જો રાવણો હે આપણે અહીંયા દાયડમ એ બધું આવેલું છે. આપણે દાયડમ આવે તો ખાવાના છે. અને આપણે જો આસો પાલવ છે, આપણે અહીંયા વાડી છે. અને આપણે જો અહીંયા એક નંબર વાડી છે, કાંઈ ઘટે એમ છે નહીં, એટલે ફૂલ મોજ જ આવે વાડીએ. અને આપણે જો અહીંયા ચૂલો છે, આપણે આ ચૂલા ઉપર ચા બનાવવાનો છે.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
આ તો બધું હાથે કરવું પડે, આ તો કાંઈ આપણે બધું કરવું જ પડે. ચા પીવું એટલે આપણે હાથે કરવું પડે. જો આપણો આ ચૂલો સરકી ગયો છે, તો જો ટટીકા લઈને આપણે અહીંયા હાઠીકડા નાખી નાખીને આપણે અહીંયા ચૂલો જગાવ્યો છે. તો આપણે આ ચૂલો હરગાવી છીએ, ચૂલો હરગી જાય એટલે આપણે ચા મૂકી દેવું. આ થોડો થોડોક બણતર નાખીને આપણે ચા બનાવીશું. એટલે આપણે અહીંયા પહેલાં હે ને ચૂલો હરગાવી લઈ પૂરેપૂરો, અને ચૂલો હરગી જાય પછી આપણે ટોપડી મૂકીશું ઉપર. પહેલાં આપણે ચારે બાજુ લાકડા નાખી દઈ, પછી આપણે ચૂલોને પૂરું કરશું. અને જો આપણે હવે એને ટોપડી પણ મેકી દીધી છે, દૂધે પણ નાખી દઈએ, આપણે દૂધ પણ નાખી દીધું છે. અને આપણે જો ગરમ કરી નાખી પહેલાં. અને આજે પવન એ પણ એકલો છે ને, વાત પૂછો મારી, પવનમાં પણ હું પણ ઉડી જાઉં એટલો પવન છે.
कमाल है यार।
कैसे कैसे लोग रहते हैं यार।
આપણે આ ખાંડ ભૂકી આપણે પણ કાઢી લીધી છે. આપણે હમણાં કાઢીને ખાંડ ભૂકી નાખી દઈએ એટલે આપણે હમણાં ચા બની જાય. અને જો આપણે જ આ ખાંડ ભૂકી કાઢી લીધી અને નાખી હોતન દઈએ દૂધમાં, તો આપણે ખાંડ ભૂકી પણ નાખી દઈ દૂધમાં. અને દૂધ આપણે ચા બનાવવાનો એક નંબર ભાઈ. આપણે હું ને મારા કાકા બે આવી ગયા છીએ ચા પીવા.
અને હું એકલો હતો, મારા કાકા કે આવીને હું ભેગો આવી જાઉં, કે આપણે બે ચા પીશું નિરાંતે એક નંબર. તો આપણે ત્યાં ખાંડ ભૂકી નાખી દીધી. જો આપણો ચાય પણ પાકવા આવ્યો છે, બસ થોડોક બાકી જ છે પાકવામાં, ઘડીક વાર આપણે રહેવા દઈએ પાંચ પાંચ મિનિટ, એટલે ચા પાકી જાય એક નંબર. પછી આપણે પીને નીકળી જશું ઘર બાજુ. એટલે આપણે પહેલાં ચા બા બનાવી લઈ, પછી આપણે કમ્પ્લીટ. જો આપણો ચા બા બની ગયો છે, હવે આપણે થોડીક વાર પકવવા દઈ, હજી પાઈ પાકો નથી પણ હજી થોડોક પાકવા દઈ એટલે ચા બની જાય બંધ. અને આપણે જો થોડીક વાર ભડકો કરી તો ચા પાકી જાય. પછી આપણે એને ન્યૂ બ્લોગમાં આપણે બધાનું સ્વાગત જ છે. આપણે નવું નવું બધું જોવા જ મળશે, એટલે આપણે અમારી ચેનલને subscribe કરી દીધો સંજુ વ્લોગ સ્ટારને. જો આપણો ચા પાકી ગયો છે અને આપણે જો પક્કડ લઈને આપણે ચા ટોપડી ઉતારી, હાણસી તો મળી નહીં પણ પકડ મળ્યું,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
એટલે હાણસીની આપણે આ ચા ઉતારી લીધો છે. અને ધગે હે બહુ, મેં આ ડારી પણ લઈ લીધી છે અને ગયણી પણ રાખી દીધી છે. અને પકડથી ટોપડી તો આપણે ચા નહીં આવે, એટલે આપણે એને આ પકડ મૂકી દઈએ અને આપણે જો આ હાથેથી લેવામાં ધગે હે બહુ, એટલે આપણે એને આ ધકતું ધકતું આપણે હાથમાં લઈ લીધું છે. જો કાંઈ થાય નહીં તો સારું છે. જો
શાબાશ બેટા.
આપણે ચા પણ ભરી દીધો છે. ચા આપણે એને પીને પછી એને ઠામડા પણ ધોવાના છે, એટલે ઠામડા પણ ધોવા તો જોશે જ.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
ધોઈ બોઈને પછી આપણે એને ઘરે પણ લઈ જવાના છે. ચાય પણ જો આપણે ભરી દીધો હોય, ચા ભરાઈ ગયો હોય અને આપણે જો અહીંયા બેસીને ચા પી લઈ પહેલાં. તો આપણે ચા બા બધું કમ્પ્લીટ કરીને જો અહીંયા ચા પણ પી લઈ છીએ. એક નંબર મોજ આવે એમ છે ચામાં. અને ભાઈ ફૂલ મોજ આવી ગઈ. જો કાકાએ પણ ચા પીએ, એ ચા બા પી લે પછી મારે થાંભલા ધોવા જવાનું છે. જો એને ફૂલ મોજ આવી ગઈ છે, એ કાકાને ફૂલ મોજ આવી ગઈ ભાઈ ચા પીતો ને બહુ બહુ મજા આવી. જો ચા પીને બધો માવો મેં કાકાનો બટ મારી લીધો છે
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
અને એને જો બૂસ માર્યું છે, ચા ચા પીવરાઈને મેં માવો લઈ લીધો. ફૂલ મજા આવી જાય એમ છે ભાઈ અહીંયા. જો હવે આપણે એને આગળ જ આપણા થાંભલા ધોવા ભાગ્યા છીએ. કાકા જો એની રીતના ભાગી ગયા કે હવે હું એને સટકું.
નકર ને મારે ઠેસર પણ આવે એમ છે. હવે એ ભાગી ગયા અને હું જો આ થાંભલા ધોવા ભાગ્યો છું. આપણી વાડીએ પાણી પણ હાલે છે, મારો ભાઈ પાણી વારે છે ને હું તો અહીંયા થાંભલા ધોઉં છું. આ ધોવાના જ છે બાકી, એટલે હું એને થાંભલા બામણા ધોઈને પછી તમને એને આગળ મળીશ જોવા. અને થાંભલા કઈ રીતના ધોવાના, તમે બધા સાબુમાં થાંભલા ધોવો ને સાબુમાં કોઈની થાંભલા જ નહીં ધોવાના વાડીએ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આપણો અહીંયા સાબુ એક અલગ પ્રકારનો સાબુ આવે. આપણે જો અલગ પ્રકારનો સાબુ છે, મીઠી નાખીને જ આપણે જ આ થાંભલું ધોઈ નાખવાનું, એટલે એક નંબર ચોખ્ખું થઈ જાય. આ બધાના અમારા ટેકનોલોજી છે, ગામડામાં બધી ટેકનોલોજી જ હોય. આ સિટીવાળા બધા સાબુ ધોવે ને ઘરે અમે તો ગારો સોપડીને જ ધોઈ નાખી. હમણાં એક નંબર ચોખ્ખું થઈ જાય. જો દોસ્તો, થઈ ગયું ને એક નંબર ચોખ્ખું. આપણે ગામડામાં આ ટેકનોલોજી છે, એટલે આ વસ્તુ બાયણે ન પડાય બહુ, નકર સિટીવાળાએ પણ આ વસ્તુ કરે. જો હું અહીંયા આવી ગયો હતો ને ભાઈ, બોટ પાસે આવી ગયો હતો ને, તો અહીંયા આપણે લાઇટ ચાલુ હતી, મેં આ ફ્યુઝ કાઢ્યો તો સારું શોર્ટ ન લાગ્યો. શોર્ટ લાગ્યો તો આજ મારું સત્યાનાશ થઈ જાત. જય સીતારામ. તો આપણે અહીંયા ડુંગળીમાં પાણી હાલે છે અને જો આપણે અહીં ઘેટા બકરા પણ આવી ગયા છે. ડુંગળી આપણી નાની નાની થઈ ગઈ છે. આપણું જ્યાં અહીંયા પાણી પણ હાલે છે, ઘેટા બકરા પણ આવી ગયા છે, એ બીજાના ખેતરમાં છે. અને જો આપણું અહીંયા પાણી હાલે છે ડુંગળીમાં, પાણી પાણી વારવાનું છે અને આપણા મકાઈ પણ હોય. અને જો આપણે ડુંગળીમાં પાણી વારી બધું વારવાનું છે, એટલે મારો ભાઈ વારે છે. અને હું જો હવે ઠેલી લઈને હું આવી ગયો ઘરે જવામાં નીકળવામાં તૈયારી થઈ ગઈ છે. અને હું જ અહીંયા ઘરે નીકળીને હમણાં હું હે ને આપણે બસ એટલું તો આપણે બ્લોગિંગ કરવાનું હતું. અને હું જો ઘરે નીકળવાની તૈયારી, બાય બાય. અને હું જ અહીંયા ઘરે નીકળવાની તૈયારી થઈ ગઈ છે અને હું ભાગ્યો છું ઘરે. અને લોદા બહુ છે આ કેળા આગળ, કેળામાં લોદા બહુ છે, એટલે આપણે નિરાંતે ગાડી હાંકવી, આપણે એન્જિન બહાર નથી કાઢવા, એટલે આપણે જો નિરાંતે ગાડી હાંકવી છે. અને આપણે જો ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે અને ભાગવાય મહિના હઈ. અને આપણા ચેનલમાંથી આ સબસ્ક્રાઈબ લાઈક કરતા જાઓ, શેર પણ કરતા જાજો આપણા બ્લોગમાં. અને આપણે જો અહીંયા ઘરે આપણે ક્લચ બ્લચ પકડો છે નહીં, અને હું જો અહીંયા એમનેમ ગેર પાડું છું,
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
એટલે ગાડી ખોટે ખોટી બગડી જાય. એટલે મારે પણ બ્લોગ કરવો હોય ને એટલે મારે આ વસ્તુ કરવી પડે. કેટલા લોકો આવી રીતની ગાડી હાંકે એ કમેન્ટમાં કહેજો, અને કોઈ હાંકતા નહીં, ગાડી વહેલાસર પતી જાહે. અને જો હું ભાઈ નીકળું ઘરે, ઘરે પણ પહોંચી ગયો તો પણ અહીંયા જો ચા પીવશું, ઘરે પણ ચા પી લીધો.
ચાનો તો બહુ રોગી છું હું, એટલે ઘરે પણ ચા પી લીધો મેં. અને હવે આપણે હે ને I think blog કરી પૂરો અને આપણે આવતીકાલે બ્લોગમાં જ આવશું. subscribe like કરી દેજો. બાય.